નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું મિત્રો, હું આવી ગયો છું મીઠાના ઢગલે. નકરું મીઠા ટાળું, કોઈ બીજું કોઈ દેખાશે જ નથી. જુઓ મીઠું, આપણી ગાડી, પછી એવો લોડિંગ થાય છે સામે, અમે ઉપર જાય છે. જાય મીઠા ટાળું એ જોવા જ કાંઈ મળશે નહીં. નકરું મીઠું મીઠું. જો આ પડ્યું મીઠું. પછી કોરી મરી બધા મીઠાના ઢગલા છે, બીજું કોઈ દેખાશે જ નહીં. જુઓ મિત્રો, પૂરું મીઠું જ, બધા મીઠા જ છે. વ્હાઈટ કલરનું બધું મીઠું છે. જો બધી લોડિંગ ટ્રકો થાય છે, સામે ટ્રકો આવી રહી છે. જો લોડિંગ થાય છે, તમને બતાવું મીઠું. જુઓ મિત્રો, જુઓ મીઠું મીઠું હોય, જોયું? જો મીઠું સામે લોડિંગ એમાં ટ્રકમાં થાય એવું છે. મીઠાના ઢગલા છે. અહીંયાથી બધે વિદેશમાં જાય છે. બધું મીઠું અહીંયાથી વિદેશમાં જાય છે. જો બધું મીઠું બતાવું તમને. હજી આગળ પણ વીડિયો જોજો પૂરો છેલ્લે. મીઠું મીઠું. પૂરું મીઠાના ઢગલા છે બધા. જો મિત્રો, આ બાજુ બધી લોડિંગ જ થાય છે. આ હિટાચી કેવી રીતનું લોડિંગ કરે જો. નકરા મીઠું મીઠો બધા ઢગલા. જો નીચેથી ચાલુ થાય ઉપર તક. અહીંયાથી પગે પગે માણસ જેલો. જો મીઠું હું હાથમાં પકડું, જો જો મીઠું જો. હિટાચી સામે લોડિંગ કરે. જો અહીંયાથી લોડિંગ કરીને ગાડી જાય રહી સીધી ભરીને. ઓકે મિત્રો, વીડિયો સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો શેર કરજો.